નમસ્કાર મિત્રો, rameshkaila ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ બસો પાંચ. આ પહેલાં આપણે ભાગ બે બસો ચાર સુધી બનાવી ચૂક્યા છીએ. જે મિત્રો આ અમારા ભાગ નથી જોયો તે મિત્રો અમારા પ્લેલિસ્ટમાં જઈ ઓનલાઈન ટેસ્ટના પ્લેલિસ્ટમાં જઈ આ બધા જ ભાગ જોઈ શકશે. આમાં આપને જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તેને જણાવવાનું કે આમાં વીસ ક્વેશ્ચન હોય છે અને બધા જ ક્વેશ્ચન અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા અથવા વધુ શક્યતા ધરાવતા હોય તેવા પ્રશ્નનો આપણે સમાવેશ કરીએ છીએ. આ આ ભાગના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી અમારી બુકમાં પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. જે મિત્રોએ કાલે જ અમારી ટેસ્ટ જોઈન કરી હતી તે મિત્રો ખાસ જોજો કે જો તમે સાચો જવાબ આપેલો હશે તો તમારું નામ છે કે નહીં. જેકપોટ પ્રશ્નનો જે પાંચ સાચો જવાબ લાઈવ ટેસ્ટમાં આપશે તેને આપણે ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો ભાગ સવાલ અમારા જવાબ તમારા ભાગ બસો પાંચ. આજનો પહેલો સવાલ છે. આજનો પહેલો સવાલ જોઈએ. બ્લુ ઇયરડ્રમ નીચેના પૈકી શામાં જોવા મળે છે? Serous otitis media, perforation, C S O M કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે બ્લુ ઇયરડ્રમ કઈ કન્ડિશનમાં જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે સિરસ ઓટાઇટિસ મીડિયામાં જોવા મળે છે. સીએસઓએમ એટલે શું થાય? તો એ ખાસ યાદ રાખજો, chronic supportive suppurative otitis media, એટલે કે પર્સન્ટેજ મિડલ ઇયરમાં ઇન્ફેક્શન હોય તેને સીએસઓએમ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગ્રોથ હોર્મોનના વધુ સિક્રેશનથી કઈ કન્ડિશન જોવા મળે છે? આ ચારે ચાર કન્ડિશન એવી છે જે ગ્રોથ હોર્મોનના સિક્રેશનથી જોવા મળે છે, બરાબર. આમાં બાળકોમાં પૂછી છે, તો ગ્રોથ હોર્મોનના વધુ સિક્રેશનથી બાળકોમાં કઈ કન્ડિશન જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે ગ્રોથ હોર્મોનના વધુ સિક્રેશનથી બાળકોમાં જાઇજેન્ટિઝમ જોવા મળે છે. જો ઓછું સિક્રેશન થાય તો ડ્વાર્ફિઝમ જોવા મળે છે. સિમોન્સ ડિઝીઝ અને એક્રોમેગાલી છે એ એડલ્ટમાં જોવા મળતી કન્ડિશન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પેટના ઓપરેશન વખતે સામાન્ય રીતે કયા પ્રકારનો બેન્ડેજ બાંધવામાં આવે છે? ફોરટેલ, મેનિટેલ, ટી બેન્ડેજ કે ટ્રાયએંગ્યુલર? તો પેટના ઓપરેશન વખતે સામાન્ય રીતે કયા પ્રકારનો બેન્ડેજ બાંધવામાં આવે છે? તો આપણે બધાને ખબર હોય છે કે મેનીટેલ બેન્ડેજ બાંધવામાં આવે છે. ગુજરાતીમાં આપણે કહીએ તો વધુ પૂંછડીવાળો પાટો. ફોરટેલ બેન્ડેજ એ ચીન એટલે કે દાઢીમાં બાંધવામાં આવે છે. ટી બેન્ડેજ એ પ્રાઇવેટ પાર્ટ ઉપર બાંધવામાં આવે છે. ટ્રાયએંગ્યુલર બેન્ડેજ એ જ્યારે સ્લિંગ આપવી હોય અથવા તો હેડ ઉપરના ભાગે અથવા તો એમ્પ્યુટેશન કરેલું હોય ત્યારે બાંધવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી પૈકી કયા પ્રકારના પ્રકારનો હિપેટાઇટિસ દૂષિત પાણી અને ખોરાક દ્વારા ફેલાય છે? Hepatitis A, Hepatitis B, hepatitis C કે હિપેટાઇટિસ કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે દૂષિત પાણી અને ખોરાકથી કયા પ્રકારનું હિપેટાઇટિસ ફેલાય છે? તો એ અને ઈ દૂષિત પાણી અને ખોરાકથી ફેલાય છે. બી અને સી એ સેક્સ્યુઅલ ટ્રાન્સફ્યુઝન અથવા બ્લડ બ્લડ દ્વારા ફેલાતા હિપેટાઇટિસ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ઝીકા અને ડેન્ગ્યુ વાયરસનું કુળ કયું છે? પાર્વો, પેરામેક્ઝો, ફ્લેવી કે બી અને સી બંને? તો ઝીકા અને ડેન્ગ્યુ વાયરસ છે તે કયા કુળના વાયરસ છે? આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, ખાસ કરીને ડેન્ગ્યુ વાયરસનો પૂછાણો હતો, તો ફ્લેવી કુળના વાયરસ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પાણીમાં ઓગળેલ ક્ષારનું પ્રમાણ જાણવા માટે શાનો ઉપયોગ થાય છે? ક્ષાર મીટર, ન્યુટ્રિટિવ મીટર, ટીસીએલ મીટર કે ટીડીએસ મીટર? તો આપને બધાને આવડે, આપણે ઘરે પણ આ મીટર ઘણી વખત રાખીએ છીએ કે આપણામાં કેટલા ટીડીએસ, પાણીમાં કેટલા ટીડીએસ છે. તો સાચો જવાબ આવે છે ટીડીએસ મીટરનો ઉપયોગ થાય છે. કેટલા ટીડીએસ હોય તો પાણી પીવા લાયક છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. ખાસ કરીને ટીડીએસ ઉપરથી આપણે હાર્ડ વોટર અને સોફ્ટ વોટર એમ અલગ પાડતા હોઈએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, આર્ટરી અને વેઇનને જોડતી બ્લડ વેસલ્સને શું કહેવાય છે? આર્ટિરિયલ્સ, વેન્યુલ્સ, કેપિલરી કે એક પણ નહીં? તો આર્ટરી અને વેઇનને જે જોડે એ બ્લડ વેસલ્સને શું કહેવાય છે? તો સાચો જવાબ આવે છે કેપિલરી કહેવામાં આવે છે. આર્ટરીની જે નાની નાની શાખા છે એને આર્ટિરિયલ્સ કહેવાય, વેનની જે નાની નાની શાખા છે એને વેન્યુલ્સ કહેવાય અને બંનેને જોડતી શાખા છે એને કેપિલરી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી પૈકી કયા મચ્છરનું બીજું નામ ટાઈગર મચ્છર છે? પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, ટાઈગર મોસ્કિટોસ તરીકે કયું મચ્છર ઓળખાય છે? ક્યુલેક્સ, એડિસ ઇજિપ્ત, એનોફિલિસ કે એક પણ નહીં? તો આપને બધાને આવડે આ પ્રશ્ન પણ કે એડિસ ઇજિપ્ત તે ટાઈગર મોસ્કિટોસ તરીકે ઓળખવામાં આવે છે. તેનાથી કયા રોગ થાય છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે રોટા વાયરસ માટે કયું ડાયલ્યુઅન્ટ ઉપયોગ થાય છે? Normal saline, distil water, soda bicarbonate કે સાઇટ્રેટ બાયકાર્બોનેટ? તો હાલમાં રોટા વાયરસ છે લિક્વિડ ફોર્મમાં આવવા માંડ્યું છે, પહેલાં પાવડર ફોર્મમાં આવતું હતું ત્યારે એને ડાયલ્યુટ કરવું પડતું હતું. હાલમાં એના અલગ અલગ પાઉચ આવે છે, તો હાલમાં કોઈ વપરાતું નથી. પણ પહેલાં આ પ્રશ્ન પૂછાતો હતો કે રોટા વાયરસને ડાયલ્યુટ કરવા માટે કયું ડાયલ્યુન્ટ વપરાય છે? તો સાઇટ્રેટ બાયકાર્બોનેટ વપરાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, સગર્ભા માતામાં ફોલિક એસિડ ટેબ્લેટથી બાળકમાં શું નિવારી શકાય છે? સગર્ભા માતા હોય એને પહેલાં ફર્સ્ટ થ્રી ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર દરમિયાન પહેલાં ત્રણ મહિના દરમિયાન ફોલિક એસિડ આપવામાં આવે છે. શું નિવારવા માટે આપવામાં આવે છે? Heart defect, neural tube defect, રિનલ ડિફેક્ટ કે ઇન્ટેસ્ટાઇનલ ડિફેક્ટ? તો આપને બધાને ખબર છે કે આ ફોલિક એસિડથી renal tube sorry neural tube defect નિવારી શકાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત. આમાંના મોટાભાગના પ્રશ્ન છે અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવેલ છે. Master mind M C Q for A N M F H W, master mind M C Q for nursing tutor staffnurse અને master mind M C Q for M P W S I, જેમાં ગુજરાતી વ્યા ગુજરાતી વ્યાકરણ છે, ગુજરાતી સાહિત્ય છે, અંગ્રેજીના પૂછાયેલા એમસીક્યુ છે, અંગ્રેજી વ્યાકરણ શોર્ટમાં છે, જીપીએમસી એક્ટ પણ છે અને હેલ્થના ટોટલ યોજનાઓ અને ઘણી બધી માહિતી છે. તો આ બુક બુક ખરીદવા માટે તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો. એમેઝોન પર પણ આ બુક્સ અવેલેબલ છે. તો હાલો, આપનો વધુ સમય ન લેતા જોઈએ આજનો નેક્સ્ટ પ્રશ્ન. રેસ્પિરેશન અને પલ્સનો રેશિયો શું છે? વન જેમ વન, વન જેમ ટુ, વન જેમ થ્રી કે વન જેમ ફોર? તો આપને ખબર જ છે કે નોર્મલ રેસ્પિરેશન કેટલા હોય? અઢાર. અને રોજ નોર્મલ પલ્સ કેટલા હોય? બોતેર. તો અઢાર બોતેર અઢાર જેમ બોતેર એટલે વન જેમ ફોર હોય છે. નોર્મલ રેસ્પિરેશન અને પલ્સનો રેશિયો કેટલો હોય છે? તો કે વન જેમ ફોર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી પૈકી કયો રોગ ચેપી, અસાધ્ય અને જીવલેણ છે? તો એડ્સ, મેલેરિયા, ટાઇફોઇડ અને કેન્સર. તો મટી ન શકે એવા રોગ આમાં બે જ છે, એક એડ્સ છે અને એક કેન્સર છે. અસાધ્ય એટલે મટી ન શકે. જીવલેણમાં પણ એ બે રોગ આવે છે, પણ કેન્સર છે એ બિનચેપી છે, એડ્સ છે એ ચેપી છે. જો આપને એમ કીધું હોય કે નીચેનામાંથી કયો રોગ બિનચેપી, અસાધ્ય અને જીવલેણ છે, તો કેન્સર આવે. ચેપી, અસાધ્ય અને જીવલેણ કીધું છે એટલે એડ્સ આવશે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સામાન્ય રીતે બાળકોમાં કયા પ્રકારનો કમળો જોવા મળે છે? હિમોલાઇટિક, ફિઝિયોલોજિકલ, ઓબ્સ્ટેટ્રિકલ કે હિપેટોજેનિક? તો સાચો જવાબ આવે છે નાના બાળકોમાં જે જમણો કમળો જોવા મળે છે એને ફિઝિયોલોજિકલ જોન્ડિસ કહેવામાં આવે છે. એડલ્ટમાં જે જોવા મળે છે મોટાભાગે પેથોલોજીકલ, એટલે કે કોઈ પણ ડિઝીઝ કન્ડિશનને કારણે જોવા મળતો હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ન્યૂબોર્નમાં સૌથી વધારે હીટ લોસ કયા અવયવ દ્વારા થાય છે? હેડ, બેક, લિમ્બ કે થોરેક્સ? તો સૌથી વધુ હીટ લોસ કયા અવયવ દ્વારા થાય છે? તો સાચો જવાબ આવે છે હેડ દ્વારા થાય છે. જ્યારે ન્યૂબોર્નને આપણે કવર કરીએ ત્યારે સૌથી ખાસ અગત્યનું હેડ કવર કરવું જોઈએ. જો હેડ કવર ન કરીએ તો ન્યૂબોર્નમાં હાઇપોથર્મિયા થઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી પૈકી કયું વાક્ય પ્રેરક વાક્ય છે? પ્રેરક એટલે પ્રેરણા આપતું હોય. મયંક રમે છે નથી, માધવ કવિતા ગાય છે નથી, માધવથી કવિતા ગવડાવાય છે. માધવ કોક પાસે કવિતા ગવડાવે છે એટલે એ પ્રેરક વાક્ય થશે. તો સાચો જવાબ આવે છે માધવથી કવિતા ગવડાવાય છે એ પ્રેરક વાક્ય છે, કારણ કે માધવ પોતે કવિતા ગાતો નથી, બીજા કોકને પ્રેરે છે, એટલે એ માટે એને પ્રેરક વાક્ય કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કીર્તિ મંદિર જનરલ નોલેજનો ક્વેશ્ચન છે. કયા નેતાનું જન્મસ્થળનું સ્મારક છે? જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, મોરારજી દેસાઈ કે ગાંધીજી? આ સ્મારક ખાસ યાદ રાખજો, વારંવાર પરીક્ષામાં પૂછાય છે. સાચો જવાબ આવે છે કીર્તિ મંદિર આપને ખબર છે પોરબંદરમાં આવેલું છે અને કોનું સ્મારક છે? તો કે ગાંધીજીનું સ્મારક છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જય જય ગરવી ગુજરાત પંક્તિના રચયિતા કોણ છે? નન્નાલાલ, દલપતરામ, કવિ નર્મદ કે કવિ પ્રેમાનંદ? આપને બધાને આવડે જય જય ગરવી ગુજરાત એટલે કે નર્મદ જ હોય. કવિ નર્મદ એ જય જય ગરવી ગુજરાત પંક્તિના રચયિતા છે. આપણી બુક્સમાં જે મોટાભાગની જે ઇમ્પોર્ટન્ટ પંક્તિઓ છે એ મોટાભાગની કવર કરી લીધી છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિરજ શબ્દનો અર્થ આપો. સ્વચ્છ, રજકણ, રજવાડું કે અસ્વચ્છ? તો વિરજ શબ્દનો અર્થ શું થાય છે? તો સાચો જવાબ આવે છે વિરજ શબ્દનો અર્થ થાય છે સ્વચ્છ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મારાથી અંદર જવાયું વાક્યનો પ્રકાર કયો છે? પ્રેરક વાક્ય, ભાવે વાક્ય, કર્તરી વાક્ય કે કર્મણી વાક્ય? તો મારાથી થી આવ્યો છે એટલે કયું વાક્ય આવશે? તો કાં તો કર્તરી આવશે કાં તો કર્મણી આવશે. તો સાચો જવાબ આવે છે કર્મણી વાક્ય. જો થી થ્રી નીકળી જશે તો શું આવશે? કર્તરી વાક્ય થઈ જશે. એ આપણે અગાઉ શીખી ગયા છીએ. આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી જોશું આપણે જેકપોટ પ્રશ્ન. તો આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન છે, છંદ ઓળખો. નેવા ધારે નયન વરસી પત્રથી દીકરી તે. અનુષ્ટુપ, મંદાક્રાંતા, પૃથ્વી કે હરિગીત? તો સાચો જવાબ આવે છે નેવા. ઓળખવા માટે આપણે પહેલાં તો અક્ષર ગણવા પડે છે. અનુષ્ટુપમાં આઠ આઠના ચાર ચરણ હોય જે આપણે દેખાતા નથી. મંદાક્રાંતા હોઈ શકે, પૃથ્વી હોઈ શકે અને હરિગીત પણ હોઈ શકે, બરાબર. તો અક્ષર ગણી તો આપણે અક્ષર ઉપરથી ખબર પડે કે સત્તર અક્ષર હોય છે અને પહેલા ત્રણ અક્ષર કેવા છે? ગુરુ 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 છે. તો સાચો જવાબ આવે છે મંદાક્રાંતા. આજનો નેક્સ્ટ પ્રશ્ન. આ હતા આપના વીસ ક્વેશ્ચન. હવે જોઈએ જેકપોટ પ્રશ્ન. જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં આપણે જોઈ લઈએ કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો. તો કાલનો જેકપોટ પ્રશ્ન હતો, શું હતો? તો આપણા તાજેતરમાં કોને ઉપરાષ્ટ્રપતિ પદના શપથ લીધા? તો સાચો જવાબ આવે છે સીપી રાધાકૃષ્ણ. સાચો જવાબ કાલે કોને આપ્યો હતો? તો કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા હતા પરમાર દીપિકાબેન. પરમાર દીપિકાબેન વિડીયો જોઈ રહ્યા હોય તો અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ ખાસ કરજો. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, તાજેતરમાં જ આજના ન્યૂઝપેપરમાં જ છે, કયા મલયાલમ સુપરસ્ટારને દાદા સાહેબ ફાળકે એવોર્ડથી નવાજવામાં આવ્યા? કોમેન્ટ જરૂર કરજો, સાચો જવાબ જરૂર આપજો અને વિજેતા બનો એવી આપ સૌને શુભેચ્છા. આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે વોટ્સઅપમાં મેળવવા માટે તમે અમારા number nine six zero one four zero nine eight seven six પર જોઈન કોટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમે હેલ્થની તૈયાર કરાવતો કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબર અમારા નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. તમે બધા જ અમારા વિડીયોની પીડીએફ લિંક મેળવવા માંગતા હોય તો આ નંબર ઉપર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે મંગળ, ગુરુ અને શનિવારે. Thank you, thank you, thank you.